હેલો મિત્રો, કેમ છો બધા? રેડી? એક મારા નવા વ્લોગમાં તમારો મિત્રો હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે એરિયા રાયડાની રાયડો વેચવા સારું મિત્રો, કેમ કે જૂનું પીઢીથી થરાદ માર્કેટની અંદર. મિત્રો, જોઈ શકો છો, ટોલો હેઠો ભરેલ છે, 60 બોરી રાયડું છે મિત્રો. આપણે હજી ગણો ને આપણા ગામમાંથી એરિયા હતા મિત્રો. અને આ રોડ છે, થરાદથી ધોનેરા સીધો આવી છે મિત્રો. અને આપણે બોરી ઉપર બેસી ગયા હતા, કારણ કે ચીડી કોઈ પાછળ આવે, સાઈડ બીજો ઓવરટેક બીજો ક્યાંક રીતે કરવો હોય તો આપણે ઉપરથી કહે કે ભાઈ, સાઈડમાં સાધન આવે છે, એને ટ્રાન્સફર કરી નાખો મિત્રો. દેખો, આઈસર આવેલો છે મિત્રો. અને આ ઈટાની ફેક્ટરી છે મિત્રો. તમારે કોઈને ઈટા બીટા જોતી હોય તો આવી જાજો ભવડોની અંદર. અને મિત્રો, જોઈ શકો છો, આપણે ક્યાં સોણ ભરાવાની ટોલી છે નોની. કોઈને જોતી હોય તો આવી જાજો ભવડોની અંદર, મળી જશે તમે તાર બિંદાસથી મિત્રો. અને મિત્રો, ગણો ને આપણે હાલ કામકાજ બધું ભવડોની અંદર હેવી છે મિત્રો. રોડની સાઈડમાં ત્યાં નાયરા પંપ આવી રહ્યો છે મિત્રો. ટૂંક જ સમય નાયરા પંપ છે મિત્રો, તમે જોઈ શકો છો, નાયરા પંપ છે. કોઈને ડીઝલ બીજું, પેટ્રોલ બીજું જોઈતું હોય તો મળી જશે. અને આ મારા ગામની ફેમસ હોટલ છે હરજીભાઈની મિત્રો. અહીંયા સાઈડમાં આઈસર પડ્યું છે અહીંયા. અને ઈટાની આ બ્લોક છે, બ્લોક બનાવે છે ઈટાના પ્રેશરથી મિત્રો. કોઈને ઈટા જોઈતી હોય તો આવી જાજો ભવડની અંદર મિત્રો. અને આ મારા હિંગળાજ માતાનું મંદિર છે પંપ, એટલે હિંગળાજ પેટ્રોલિયમ પંપ નો માળલ છે. હિંગળાજ માતા બેઠા ને એના લીધે મિત્રો <coughs> નો માળ. મિત્રો, આપણે આવી ગયા હતા થરાદની બજારની અંદર, માર્કેટમાં મિત્રો આવી ગયા હતા આપણે ટોલો અને ટ્રેક્ટર લઈને મિત્રો. જોઈ શકો છો, કેમ કે બોરિયા લઈને હવે આપણે હું ઉતારવાની છે સાઈડમાં બોરિયા મિત્રો, રાયડાની બોરિયા, હાઈટ બોરી, આ પણ રાયડ ઉપર છે મિત્રો. અને આપણે પણ માર્કેટમાં અંદર આવી ગયા હતા મિત્રો. અને આ આપણું ટ્રેક્ટર છે, ઓલો એવો ખાલી થાય રહ્યો ખટારો, અંદર કોઈક માલ ભરેલ છે, આપણે ખબર નહીં શું ભરેલ છે મિત્રો. અને જોઈ શકો છો મિત્રો, આ માર્કેટ છે, અમારે થરાદની માર્કેટ છે મિત્રો. ઓલો પણ બ્લેક નાગ પડ્યો ખરબીયો મિત્રો. આપણે પણ આવો લાવશે ટૂંક સમયમાં મિત્રો, તમારો સાથને સપોર્ટ હશે તો મિત્રો. આ માર્કેટ છે, જોઈ શકો છો મારી બજારની થરાદની. તો આપણે ગણો ને માર્કેટમાં બેઠા હતા અને ટોલો આપણો ખાલી કોઈ છો નથી મિત્રો. ટોલો ખાલી છો નથી એટલે બેઠા હતા મિત્રો. ટોલો છે કાર ખાલી થાય મિત્રો. જોઈ શકો છો, માર્કેટની અંદર આપણે થોડાક સાઈડમાં હતા, પોણે બી પીધું હતું, સાઈડમાં આવ્યા હતા મિત્રો. હજી જો કોઈ ટોલો ખાલી છો નથી, કંટ્રોલ આવે છે મિત્રો. 2 કલાક થઈ છે, અમે અહીંથી 1 વાગે આવ્યા હતા અને 3, 3:30 જેવો છો છે મિત્રો. જે બોરિયા બીજી ચલો મિત્રો પડે છે માર્કેટમાં. અને કોમ કદાચ તો બધું ઘણું બાચી ખાલી. અને આપણો હમો જોન ડિયર વાળો મિત્રો પડ્યો, ખટારો બટારો નથી માર્કેટની અંદર. તો મિત્રો હજી તો માપે માપે આવે છે, સીધા નથી હવે આવશે.
એટલે તો નથી માપે આવે મિત્રો, જોઈ શકો છો. આપણે ટોલો ખાલી છું પર પડી લેબડા નીચે હજી એમના એમ. હવે આવે મજૂરો ગણો ને જે ગાડી ખાલી કરે છે, ગાડી ખાલી કરી છે. એટલે મિત્રો, આપણો નંબર આવશે, પહેલો નંબર આવવાનો નથી મિત્રો. ગાડી કાર ખાલી થઈ રહી, કાર આપણો નંબર આવે, કાર આપણો ટોલાની 60 બોરી મિત્રો ઉતરે, 60 બોરી ઉતરે એટલે આપણે ઘરે જવાનું છે. તોલ તો અહીંયા નાથી રીતે કરશે, આપણે તો ખાલી ટોલો ખાલી થાય એવો ટોપ મારવાનો છે મિત્રો. પણ હવે કાર ખાલી થાય મિત્રો, ખાલી થાય એટલે ખબર પડે. એટલે ઘડી આપણે આ ટોલીમાં મિત્રો બેઠા હતા, બીજું શું કરો કહો.
ફાઇનલી મિત્રો, આપણો નંબર આવી ગયો છે અને ગણોને બોરિયા ઉતારવાનો ચાલુ છે મિત્રો. ટોલામાંથી મજૂર એક પાડે છે અને એક મજૂર ઉતારીને મિત્રો લાવે છે બોરિયા. અહીં ચલો ટકો કરે છે મિત્રો. મિત્રો, આપણો ટોલો બોલો ઘણો ખાલી કરી અને પાછા આપણે ઘરમાં મિત્રો હેડ્યા હતા, કેમ કે ટોલો હવે ખાલી થઈ ગયો છે. આપણે બોરિયા બધી ભરાઈ ગઈ છે, ટોલામાંથી નીચે ઉતરી ગઈ છે અને આપણે પણ રેટા બેટા લઈ ટોલા નાખી અને આપણે હવે હેડ્યા હતા ઘરમાં મિત્રો. જોઈ શકો છો તમે, આપણે બજારની અંદર નથી જવાનું, પણ મૂળ તિરંગા જવાનું છે, તિરંગાથી આપણે રોડે ચડવાનું છે મિત્રો.
મિત્રો, અમારો વ્લોગ પસંદ આવ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત મિત્રો.